Valji, જોવો, ગમે તે ધંધો કરવાનો પણ ધંધામાં નુકસાન ના પડવું જોવા.
હો. હા
હું કીધું,
હા, શરમ ના વેઠાય કોઈની. હા
ગમે તે જેવા હોય ને ખબર પૈસા ફટ લઈને વેચી મારવાના, અડધા તારા ને અડધા મારા.
હા હા હા, એટલે રોકડો હિસાબ રાખ. હા,
ને પચાસ રૂપિયા કિલો હો, એમાં ભાવ આગો પાછો નહીં કરવાનો.
પચાસ રૂપિયા કિલો ના કરાય. શું લ્યા કરો પાલા તન?
તારે એ શક્કરિયો આયો શક્કરિયો,
એ હાકરિયો મેઠો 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 ગળે ગળે શક્કરિયો.
એ પચાસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો, શક્કરિયો આયો શક્કરિયો.
હા, હેલો, આ તો shivrati છે, કાલે રહી દહ જતી રહો તો શક્કરિયા લઈ લે શક્કરિયા. હા હા, જતો રહે.
બૂમો પાડીએ તો કોક વાભરા કઈ યાર.
ઓવા
એ શક્કરિયો, એ શક્કરિયો, શક્કરિયો, એ શક્કરિયો,
શક્કરિયો, હા, ગળા ગળા મધ શક્કરિયો.
એ પચાસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો.
એ કાકા, આ બાજુ આવજો,
આ ભાઈ બોલાવી ક્યાં હે છે ભાઈ?
હા, આવા દાદા છે યાર, ગામમાં બધા ફરીને અમે વગડા ફરવાનું ચાલુ કર્યું છે.
આ બાજુ આવો. બેહો.
અભર્યું ઘરનો છે, ઘરનો સ્પેશિયલ.
ઉતાર
શું ભાવ રાખ્યો ને કાકા?
હા હા,
ભાવ તો જોવા કે બધા સાઠ રૂપિયા લીશે, કોઈ સિત્તેર રૂપિયા લીશે, ખાલી પચાસ રૂપિયા અમે તો લઈએ છીએ.
પચાસ રૂપિયા. આ તો માણસોના મોઢામાં જાય કા એટલું સારું વાત ના થાય શક્કરિયાની.
પણ ખાલી શક્કરિયું એટલે હું વાત કરો છો, ગળ્યો ગળ્યો મધ છે શક્કરિયો. ઉભા રહો, એવડું મોટું નહીં બગાડવાનું.
અરે લેજે, અરે ખાવા જો કે શાખવા તો એવડું ઘર લાય.
અલ્યા સાખો ખાલી સન શક્કરિયું હાકર જેવું.
હા કરજો. હારે હેડો, કિલો આલો તાન,
હા, કરજો.
હા,
હા, કરજો જો.
કિલો આલો.
કિલો એટલે પકડો, લ્યો કિલો થઈ ગયો.
થઈ ગયો હળો તાન.
કંપા તો દોઢ કિલો ને કરશે.
હા,
અમાર ખેતરમાં તમે જવા તો કઈ શક્કરિયો ઉતર્યા છે.
અઢીસો ગ્રામ તો જોવાનું જ નહીં, આલી જ જવાનું વધારે. હે હવ
જો તાન.
જોવા Valji, અરે પચાસ રૂપિયા આયા ને એ મારા, ના અમુક કોઈ કિલો લે એ પચાસ રૂપિયા તારા હો.
હા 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 હા, કેમ એવું વેસવા નહીં?
વેચાઈ જ જાય કે અરે પૈસા હું લઈ લઉં ને હું બીજું ગ્રાહક લે તારે લેવાના તાન હો.
હા હા, બીજું લે એટલે મારા. હા હા, કશો વાંધો નહીં, કરો. હે હા, થઈ જાય થઈ જાય.
માર તો બુની થઈ જાય.
હા, એ બસ કા
એ આ ઓમ ઘર છે બીજો. ઓવ ના હોત કૂતરો નહીં કહેતો.
કૂતરો બૂતરો કાઢી લે છે. હાર હેડો, હા
અને ભર્યું બરાબર બાફજો, ખાજો,
હારું હારું.
લે હેડ
સંભાળશો બીજી વખત સંભાળશો. હા, શું કેવું?
હેડ. વાતોળિયો છું તું તો પછી વેપાર શાને થ હલે.
હા, મેઠું મેઠું બોલી તાણે વપરાય કે હજી કાંટા બીજા બે કિલો લઈ લીધો.
એ શક્કરિયો, એ શક્કરિયો, લે ઓમ જઈએ ને ભાઈ.
હા હા,
ઓવે આ એમ ઘર છે.
એટલે સાપરો પેલો દેખાય કે હમણાં ટેબા ઉપર હેઠ.
હાર હેડો, હાર હેડો.
લાય ડોહો ઘેર નહીં એ તો લોકાઈ જાવ. લે પોણી વાળું તાન મુએ હવે હું કરું તાન, કંટાળો છે, કશું કોમ કરીને જતા.
એ શક્કરિયો, એ શક્કરિયો,
આ આવો આવો. હાજા છો કા?
કોણ સાહેબ ઓળખે છે?
અલ્યા માર હાળી છે. હા એટલે મેં તો
તાર હાડી છે?
બનેવી.
હા,
આવ હાળી
હા, મજા.
વાંધો નહીં.
મજામ ન હોભરક તમે શાન ન વાયકન રહો છો?
અમે કોઈ ભાગ રાખ્યો હોય ને
હા
ભાગ રાખે
તાન શક બે બે પાણી લાવ.
અરે હેડો હતો ને શક્કરિયો લઈને આયા તા.
હોભળી, ખાવાનું છે તો ખાતો ના, કારણ કે આપણે વેચવા જવાનું. હે હા,
અરે વાતો નહીં. અલ્યા મને તો શરમ આવી.
શ્યા તો મને શરમ નહીં આવે લે?
મોય હાળી છે ને
તાર
બે
બેસ ઉતાર.
હાડી છે ને.
સામેલું.
ના સાતો નહીં પીવો. હાય
આ
હાય ચો જો ભણો અમાર મમરો.
એ તો શાળા
ઓ શાળા ચાલુ ને પાછી તો.
શાળા
હોભળ્યું, shivrati આવી જતી ના હોય તો લઈ લ્યો. હોભળ્યું, ચક્કરિયો.
શક્કરિયા ડોહો હમણાં જ કિલો લાયા.
હા નિશો જ્યાં હાડું તે.
એ લોકાઈ ગયા છું.
ઓહો જવું પડે ભાઈ, વ્યવહારમાં રહેવું પડે કે.
અમારે એક તો વ્યવહારમાં હું એ પોણી વાળવા જ જતી હતી.
આ તો ઘેર વાયા તો
હારો હારો
હા, હું ભાવ હાલો સર?
કોઈ નહીં હાળી બધા તો સાઠ રૂપિયા સિત્તેર
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા જ ખાલી.
તાન ને તમાર શો ભાવ પૂખવાનો આવે છે? હા લ્યો પકડો,
ના ના, ભાવ તો પચાસ રૂપિયા જ રાખ્યો છે, વધારે નહીં.
લ્યો ખોળો ચાલજો તમે, ખોળો કાઢજો,
હારો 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 આલ કે વપરી સંભાળી, હારો હારો આલ.
અરે મારે એટલા બધા નહીં લેવા.
ખોળો કાઢો ને તમે. હું કહ્યું એમ કરો કે ઘણો બાયો છે ઊણ તો.
અરે બસ બસ બસ, આટલું ઘણો, આટલો ઘણો.
એ દોઢ કિલો થાય છે, કિલો થાય કે દોઢ કિલો છે?
અરે હોક ખાતો બાપરો, એ થોડો હોશ થાય કે મારે હાળી
તો કોઈ નહીં, સિત્તેર લઈ લેજે, વીસ રૂપિયા હે ઉપર વધારે.
લ્યો લ્યો,
હા
પૈસાની વાત તમારે શરમ આવે છે?
રાખ રાખવા પડે.
રાખો રાખો.
હાળી પૈસા પકડો તમે.
ના ના રાખો.
અલ્યા પૈસા પકડો ને યાર.
અરે રાખો રાખો.
અલ્યા આલ છે, લઈ લે કે શું છે શું ખબર ના પણ
બંધ લ્યા, ખબર ના પડે મારે હાળી છે. તાને પકડો
અરે નહીં રાખો. ભણ્યા શોગન તો પાછા હાલો તો
હાળી, તમારે શરમ આવે છે? હું તમારા ઘર વગના
તાના ધંધામાં
હા
આવ્યો
શરમ ના હોય.
વાપર્યો તે તાર લઈ લે પાછા ને પચાસ રૂપિયા આલા, બીજા ઉપરના વધારે લઈ લે પાછા.
તાને.
અરે ધંધા ધંધામાં શરમ ના હોય, બધામાં શરમ હોય.
હા તે શરમ શરમ
હાળી ખરેખર તમારો રૂપિયો હું ના લઉં. લ્યો મારા હાડું હોભરું તો મને આમ શું કર ના.
અરે હું પેલા ભણિયાઓ લે આલે છે બસ શક્કરિયાના.
માતાજીની સોગન, તમારા ભણિયાની સોગન, હું પૈસા લઉં. લ્યો પાછા લઈ લ્યો.
આમ શેમ કરે
હાળી રાખો તમે તાર બંધ લે
તું કે હુલિયા આમ કરી છે યાર, ધંધો કરવા આવ્યા છીએ. બસ પછી
લે ઉપર હાળી લે તાર હાડું કહેજો રૂપિયો ના લઉં.
લે કે ભણિયા પચાસ રૂપિયા આલજો.
પૈસાની છો ભૂખ છે મારે, રાખો કે તાન હેડો.
લઈ લીધા હોત તો અલ્યા હા લે મુશ્યો નતો.
અરે સંબંધ ના બગડે મારા હાળી શું વાત કર ને હગવાના પૈસા લેવાય લ્યા, એક રૂપિયો ના લેવાય તાન.
હારે હેડ
હેઠ કાઠો જીવ ના કરવાનો, ઘણો હાલે છે ભગવાને.
હા
હાળી બાફીને તમે તાર ખાજો ને અમે જઈએ છીએ હો.
આટલો બધો શું લે લે લઈ જો પાછો તમારે વેચવા.
રાખો કે ના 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 વાત જ ના કરો, ખોટો વજન ઓછો થાય છે.
લે હાડી
હા
હા, ચા બાય ના ખાવાનું
જઈએ તાન હો. ખાવું એ નહીં કે સાય નહીં પીવો, આ થોડો વધ્યો છે તે વેચી ને જતા રહીએ ઘેર.
નહીં ખાવ.
એવું માં બુનને બધા શાંતિ છે કે?
શાંતિ લીલા લેર છે, શક્કરિયો ખોય છે બાફી બાફી, આખું હેતર ઠોસ્યું છે તાન.
હા, આમ તો હાવ
લે લે
મોટું શક્કરિયું એક નીકળ્યું તું. હા
હાડી, એક ખેતરમાં શક્કરિયું આવરું મોટું શક્કરિયું હતું, ટ્રેક્ટર પાછું પડતું હતું, બોલો કાટતો કાટતો મોટું શક્કરિયું નીકળ્યું હતું.
તાન
મૂળાકડું વધારે હોય એટલો.
હા હા
ઓવા લેડો હાર આવજો હો, ને બોલાવજો પેલા મમરાન ને હાડું બધો નો.
એ હા, વાંધો નહીં.
હા આવજો.
હા, બનેવી એ જોજે કેટલો શક્કરિયો આલીને જ્યાસુ. હા, હમણાં દોઢ કિલો લાયા હતા, પણ હમણાં મમરો એક તો એક શક્કરિયું રવાના દેના ના, એક શક્કરિયું એટલો ભાવ છે ને, પૈસા એ લીધા ના. જોજે હોય તો લે, હું મિલ દઉં કોઈ.
એ શક્કરિયો આયો શક્કરિયો, તું તો બૂમો પાડ લે તારે.
હું હું પાલા ઉધરો આવે છે.
એ શક્કરિયો આયો શક્કરિયો, કાકા ઉભા રહેજો.
પકડા હું બોલ્યું લ્યા. હે
મારા છોકરું રિહોણું છે.
વાપર્યું નહીં આલો,
હા
એ કાકા,
તમને યાર કેટલી
નહીં આલો.
એ કાકા, મારા છોકરું છોકરું રિહોણું છે.
ફર કહેવાનું,
અલે કેતા તા લઈ ગયો એટલે કે ભાવ મોંઘો પડે છે નોમ નહીં કે પિતાનું
વાત સાચી, હવે હાલ દો હેડો, છોકરું રિહોણું છે.
કેટલા લાયા પૈસા?
રિહોન છે
ઉભા મને ગણવા દો. પચાસ રૂપિયા છે.
લાવો.
અને
ઉભા રહો, પેલા હાલો યાર.
પાછા કી કેતા તા લઈ લો લ્યા. આ તો તાને
તાને કહેતા હતા કે વીસ રૂપિયા આલવા છે, તે વીસ રૂપિયા કોઈ આલે યાર? શક્કરિયો
પણ
કોઈ ના લે.
અત્યારે ભાવ કેટલો છે?
પણ આ નતો લેવો, પણ મારું છોકરું રિહોણું કા એટલે
આ વાપર્યું બજારમાં તો સિત્તેર નો કિલો મળી છે, વાયકન તો પસાનો ચાલી લે છે. હા
મોટો મોટો લેવા છે, જણા જણા.
જણો જણો હાલો યાર, આવડો ને આવડો ચો હાલો છો?
હા લ્યો,
અને ઠેલી તો હાલો.
થેલી ના હોય યાર, હું પચાસ રૂપિયામાં લઈ જાઓ, ખોળા ખોળામાં લઈ જજો.
હું ઠેલી ના હોય? અલે થોડા
પાંચ રૂપિયા ઠેલી થાય છે યાર. તાને
કાકા, કંજુક વેરા તમે જબ્બર કરો છો.
આમ લઈ જાજો.
હેડો હો, છોકરા ખવડાવવા શક્કરિયો બાફી.
હાર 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 હેડો.
ખબર મારો વારો આવ્યો પાછો હો, પૈસા મારા છે આર્યા.
હા હે સ્વતી તમારું.
ચમ જો પેલા દોન જ્યાં, પછી તારો વારો માર હાળી નીકળ આવ્યો, તે પૈસા લીધા ના એટલે તારો વારો જતો રહ્યો.
હા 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 તે હું તો લેતો તો તું નતો લેવા દેતો.
અલ્યા પણ મહેમાન ના લેવા યાર છે બી વાત કરે છે તાન, એટલે આરે મારો વારો આવ્યો હો.
મહેમાન ના ના લેવો એ વાત. હા હા આ હું મારો પાછો.
અરે ઉપર બોલતો નહીં, હમું થોડું બોલવાનું રાખ.
હા અલ્યા ઓને માથું ધરાઈ ગયું આ જો ગરાગી ને તાનું હું કરું હું તાને
માથું એ ધંધો કરવો હોય તો પણ માથું માથું ના સળાવવાનું હોય.
તાનું હું તાને હે તો હવારનો એક રૂપિયો નહીં આવે ખિસ્સામાં, હું કરવાનું મારે તાને?
લે હેડ બૂમ પર. હા બૂમો પર હેડ, બૂમો પર.
એ શક્કરિયા આયા, શક્કરિયા
હા
આ ભાઈ મહેમાન આવ્યો તો હાલ તે હવે નરવો થયો છું. તાણ કોઈ વળી કરીને છોકરાનું હંધાઈ જાય ને તો આ ઉનાળામાં તો હું અંતાળ પેલા કઈ જ નાખવા જ બધો. તાણ આ ભાઈ તાણ જફા જાય કે આ બધું જાતે રોધવાનું બોધવાનું.
એ શક્કરિયો આયો.
શક્કરિયા ઓહો, મારો ભેરું
ઓહો, વાલજી હારું
શક્કરીયો વેચવા નીકળ્યો છું કે ઘેર વાયો તો કા
હારું કર.
ઓય લાવો
ઓહો ઓહો, આવો.
એટલે.
ભોય નહીં બેહું, ભોય ના બેસતા હો.
અરે ચાલશે, અમાર તો પછી ધંધો કરવા નીકળ્યો છે.
બેહો હોય ના યાર, મારા ઘેર તો મહેમાન કેવો.
ભાઈ બનશે તારા
અરે મારા ભાઈ બસ ભેગા પણ ચાલે એક આમ હોત પહેલાથી જા.
કે જે પાછો ભાવ ભાવ હો.
હા તો આમાં વાંધો નહીં.
ઓહો ભાવ ભાવ કે જે પચાસ રૂપિયા કિલો કહીએ છે લ્યો હો.
આ વાંધો લાગજે.
લ્યો પાણી પાણી પીવા.
હા હા
વાલજી તમે તો ઘણા દાડે ભૂલા પડ્યા હા ભાઈ. તાણ
બસ મારે નહીં પીવું પીધું.
હા તો સ્વાથી આપા થોડું થોડું
ગમે તે પણ ભાઈ જેટલા વર્ષે તું મારા ઘેર આવ્યો કે.
ઘણા દાડે આવ્યો પબલ્યું.
હા
હા આ તો હું વાયા છે કા ત્યાં નીકળાય છે ચક્કર તો જોવા ખાલી આમ તાદન માદા.
ઓહો ઓહો, ના ના હારું હારું.
શક્કરિયા હું યાર વાત કરું હગા,
હા
હા
ઘણો શક્કરિયા હું તો તમે જોવો તો ભાવે પાછા લાઈ જેવા છે.
ખા તું ખાલી શાક પછી લે. હા
અલ્યા તારા ઉપર વિશ્વાસ યાર, મારે ચાખવાનું એ ના આવે.
પણ હાકર જેવો છે બાપી તું તાર ખા હવે shivrati આવી છે કે બે દાડામાં ખા તું તાર
તાણ કશો વાંધો નહીં, મને ખબર કે તું શક્કરિયાનો
તું તાર
કિલો કઈ ના ગોર મોર કિલો.
તો કાયમથી લેટવું ઉપર.
ના ના બે કિલો લે આવો સાહેબ તું લુસી લુસી ના લે
હા હાલો હગા કેટલો લાલ
લ્યો હા હા લો.
લાવજે હારો કાઢું લુસી લુસી ના તને હું ના હળી ગયો છે.
પેલો મેસ્ક જાણો
હારો હાલો હાલો છે.
એટલે બધો ભેગો મેલ એટલે પછી મોટો વધુ ના લે.
હા હા
શું કરે કે બીજું વાલજી શાંતિ કા?
હા કોઈ નહીં હા તો કરીએ
કોઈ નહીં હાલ તો હું કરાય યાર શક્કરિયા વેણીએ છીએ. હા
એ તો ભાઈ બધો મજૂરી તો આવનું રવાની.
આ સીઝન ચાલે છે કા?
બસ થઈ
અને
હા હા
જશે
હું કહું છું
હે
થઈ જશે.
વાલજી એ બધું રવા દો, આજ તો રોટલા ખાઈને જ જવા તો હું કીધું.
રોટલા નહીં થાય તા શક્કરિયો ખોત નહીં યાર.
ખાવાનું નહીં કીધું એટલે આવી ગયું.
અલ્યા યાર એવું હમ મહેમાન ચાલતું હશે.
હા તો શક્કરી કેવું છે?
ઓહો બાપા
એક તમે ટ્રેક્ટર થી કાઢતા હતા ને તે દાઢો પઈ ગયો પાછું ટ્રેક્ટર તાને.
તમે તો તાન તો હું તો ચક્કરીઓમાં પૂરેપૂરું લેવાનું છે.
હા આવડું મોટું મોટું દહીં ખાતું.
હા ઓ બાપા
હા તાને. હા હા
કેટલો થયો?
આટલો તો ગઈક થઈ ગયો.
હાલ એક હાલ ને ચાલશે.
બે કિલો જેવો રવા દે યાર.
લો હું ભાવ છે વાલજી, કેટલા લેવાના કહેજો પૈસા.
હા કોઈ કોઈ નહીં કોઈ નહીં લેવા કોઈ નહીં લેવા.
પચાસ રૂપિયા ખાલી કિલો ના પચાસ રૂપિયા, બે કિલો થયો.
અલ્યા એવું ના હોય.
કેટલા દાડે આવ્યો છું તાને ઓ ભાઈ કશું નહીં.
અલ્યા આયો ગમે તે પણ ધંધામાં શરમ ના હોય.
તું આપણો એકડા ભરતા એટલે માવલે લાડવો ના લઈને આવતો તારે પછી ના ના તું તારે આજે તું તારા મેં ક્યાં છે ઘરમાં જો પૈસા નહીં લે નહીં લેવા ડાયા ડાયા આટલો રવાઈ દે લેજે ઘરમાં તું કાઢ લેજે પેલા
અલ્યા એ બધી વાત બરોબર પણ ધંધામાં શરમ ના હોય. ના તું પૈસા યાર લેજે, લે તું પૈસા પકડ. ના પૈસા પૈસા જ લેવા પડવો તારે, એ ખોટું પડે ના.
કાકા તમે જોવો તો કેટલી મજૂરી થાય છે શક્કરિયો પેદા કરતો.
એ તો સત કઈ યાર, પણ આ માનતા નહીં.
ખાતર ને બાતર ખર્ચા મહી નાખી બોલો.
તું મેકી દે કદી નહીં આવું
પૈસા પકડજો. અલ્યા કદી હું નહીં પૈસા લેવા પડી યાર, ધંધામાં શરમ ના હોય
લેજે આ લેજે આ દે કે
અલ્યા
તાણ.
યાર હું ખબર ના પડે.
ખબર ના પડે તને તને મારો વારો છે.
અરે માર હગો છે.
અલે હકો છે પણ નહીં પછી સરવાળા હું લે કશું નહીં વધો.
હે તે કશું નહીં બતાય.
અને એ બધું રવા દો તમે યાર, રોટલા બોટલા ખાઈને બધો મહેમાન.
ના ના હજી વેપાર કરવો છે.
વાલજી જો તું તો કોક દાડો આયા હાકો મારા ઘેર આપવા જો છે.
હગા કીધું એટલે આઈ ગયું ખાવાનું. અમારા આટલો અમે વેચવો તો પડશે કે.
અમે ને કરીએ કા
હા ઉપર હેડ જે ફટાફટ તાન આ તો બે દાડો
એ પેલું યાર ધંધો પેલો
કે હા
ભાગમાં વાયેલો છે અમારે.
એવું છે?
ઓવર
હા કાઢી ના ઉપર કીધું ગઈ ભાઈ
ના ના તો યાર એ પેલું. ઓવે અને Valji
ના લઈ લે હેડ. હા
ભાઈબંધ જોવા છે ને તું તું
તે તાર આવતા જતા આવજો, હું કીધું.
હા, અમે તો વહેલો પટી જતો અથે નીકળી જાય.
ઓવ
હા,
કશો વાંધો નહીં, તાર આવજો, હું કીધું. અને પટી જો રોટલા ખાઈને જ જજો.
કશો વાંધો નહીં.
હેડજો હા હેડો આવજો હો હગા.
એ હા હો,
હા એ હા મહેમાન આવજો હો.
હા હા હા, આવજો તાન.
એ શક્કરિયો આયો,
ગમે તે પણ ભાઈ મારા ભાઈબંધ ઘણા દાડે આવ્યો. હા કશો વાંધો નહીં ભાઈ, ધંધો જ કરવો પડે તાણે.
તો કા ઉકેડા પહોંચ્યા છો ઉકેડા ના હોય ખેતરમાં નાખી દો આઈ આઈને. ના ના ઈવાનું સમજી બેઠા છે બધા તે. અરે દસ વખત કહું છું કે સોણ નાખશો નહીં, સોણ નાખશો નહીં, તો પોથરે છે જગ્યાઓમાં નાખો ઈવાની.
એ શક્કરિયો આયો, શક્કરિયો.
શેમ શિકાર ખબર જ પડતી નહીં, લડાઈઓ જ કરવી છે.
એ પચાસ રૂપિયા કિલો શક્કરિયો આયો, શક્કરિયો.
ના ના
એ શક્કરિયો લઈ લે શક્કરિયો.
એ અલ્યા
અરે આ કોક સા લે લઈ લે.
બે ભાઈ ઓળખ્યા તમે?
ઓ ભાઈ,
અલ્યા હગા શું છે યાર આ?
હો આ તો ધંધો નહીં પણ ઘેર વાયા તો તે કીધું લાય તાન થોડો વેચાઈએ.
બે વર્ષ
ના ના ધંધો કોઈ ખોટો નહીં.
કે કે તું વેસા તો લાય કે વેસા તો લાય કે મને ખબર છે.
વેવાઈ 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 છે વેવાઈ હા ના ઘેર ખરેખર ઘેર નહીં આવીએ તાન બે હોય ઘડી
હે નેરો કે ગેરેજ જો ચા પાણી કરવા ચા બેજ બસ એટલે બેહો ઉતારો ભાઈ રાગ રાગ.
ઉતારો. હા આ તો ઘેર કીધું વીઘો બે વીઘા વાયા તો વે ભાઈ ટેલિફોન કરવાનું કરતો તો કીધું ઓફર કાઢો ને એટલે વે ભાઈને ફોન કરું લઈ જાઓ પાંચ છ કિલો.
ઓવે ઓવે. અરે ચક્કર એવું નહીં, પણ આ કોઈ ધંધો જ્યાંનો ધંધો ના કહેવાય.
હા
હા ધંધો કોઈ
ઘણો વેચો ને પચાસ સાઠ હજાર નો વાત કરો.
તાન લ્યો અમીનો તો પૈસા ગણજો ધંધા શરમ હગા.
હે હારો છે ઉન હારો થયો છે કઈ લે સાખો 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 એ હારું નહીં હોય બાપરી.
ના ના શાખવાનું તો શક્કરિયો સારો ભારે બધા વળી જશે. મૈસે મારો ટૂંટિયું આવ્યું તો કોઈ શક્કરમાં આ
હા
ના ના એટલે ખાતરમાં લોસા પડ્યા તા.
વખત. હા આવું શક્કરિયું જોવો જોઈ તે શક્કરિયું જો.
આ લ્યો આ લ્યો.
ઓહો એક શક્કરિયું નહીં વાત સાતસો આઠસો ગરમનું મેલો કશું હતું નહીં.
ખાતર તો સારું નાખ્યું તું.
પકડો
અરે આ શક્કરિયો તો હમણાં જ મારવાડી તમે જુઓ ને આવ્યો તો
બે ભાઈ આટલા બધા આવ્યા હોય ખાલા હાથે હું જવું યાર. પકડો
હા લઈ લ્યો.
ખાવાનું તા હેલો
આ લઈ જઈએ.
હા લઈ લ્યો હાલો.
છોકરો ખાય શક્કરિયો
હા
હા કિલો લ્યો, બે કિલો જેવો રાખો તમે તાર.
મેલો તે હું કીધું ચા પાણી કરવા ઘેર આવ્યા હોય તો. હા
ના કીધું એટલે આવી ગયું. આમાં થોડો વધ્યો છે તે વેચતા વેચતા આમ નીકળી જઈએ, વધારે વેચવો
અરે
ભાવ તો વધારે પચાસ રૂપિયા જ રાખ્યો છે અમે તો.
નહીં બરોબર.
ઓવા ના ભાવ તો બરોબર છે, પણ શક્કરિયો સારો છે એટલે ભાવ તો જોવો જ કે એટલો તો ભાવ જોવો તારે.
હારો હારો તાન જો
સિત્તેર રૂપિયા લારી લઈને આવ્યો તો કાલ હોજ તે સિત્તેર રૂપિયા તાને.
બધા હાઈટ ને સિત્તેર રૂપિયા આલે છે યાર. તાનું હા તાનું પછી
ખાઈ કે તઈ ખાઈ દો અને તમારે ભાવ ને તઈ ગાટો હિતે હાલ દે હો કર્યો પાછો.
ના ના શક્કરિયો સારું ખબરી તે આબુ નહીં કે.
લે હેડો. ના ના
ના
અને આમ વાહ છે ને પેલો વાહ
ઓવા
હા
એ બાદ જજો હોબળ્યું એ બધો શક્કરિયો જતો રહે. રેત સજુ રેત
લઈ લે.
અને હું કહું છું,
પૈસાની વાત ના કર, વે વૈસુ મારા.
લેજો, શરમમાં નહીં નાખવા. આ જે થતા હોય લઈ લેજો પૈસા, પૈસા લઈ લો.
હું ના પૈસાની વાત ના કરતા તમે યાર.
શા ધંધા શરમ ના હોય તો એનાજી તમે આ ભૂલ કરો છો.
લઈ લે લઈ લે,
શક્કરિયા લઈ લે તમે, પૈસાની વાત ના કરતા વે ભાઈ. માજામી પૈસા રૂપિયો ના લઉં, ખીચામાંથી કાઢતા જ નહીં.
થોડા લ્યો લ્યો. હા
લવા જો જો.
તાણ
હા
સારું હેડો.
હગા છો કે યાર, હું છો હગો હગાર કોમમાં ના આવે કના કોમમાં આવે?
તે ખાવાનું બનાવ, વળતો વેચીને ખાવાનું બનાવું કે.
ના
ના
હા
કશું નહીં કર્યું તો આવું છું હું. હો પછી હા
સારું, તને આવજો હો. એ આવજો.
તાર તો હગાય હો મરે છે વેવાઈઓ. હા હા વેવાઈ ના ના જ લેવાય તો પણ હાર હેડજે.
પૈસા પૈસા લેવા લ્યા વે ભાઈના પૈસા લેટ હેડો હેડ.
પેલા કાયદેસરના પૈસા લાય.
એક રૂપિયો ના અમારા વાત કરી છે તે
ચમ મારા ભાઈ બંને અલગ લાય, મારા ભાઈ બંને
શિયા. અલે પણ એ તો મારો વારો હતો, વાત કરી તે તને.
હું તારો વારો તો શું તારો વારો તો મારો તો
અલે સોખું કઈ તો લીધું તો કે પહેલો વારો મારો ને બીજો તારો.
તાડ વર હેરી દર વખત આવું કરે છે.
તને શું કર્યું?
તારે પેલા વેવાઈને પૈસા આલ્યા એ નહીં ના લીધા, પેલા પછી તાર હાડી આલે એ રે ના લીધા,
અલે પણ હગા હતા યાર, પૈસા જે ના લેવા માર કે
એટલે મારા હકો ના લેવાના એમ.
એટલે એવું કરવું કે તારે
લે લે નહીં ધંધો કરો તારો બાજુ ના. હા કંટાળો છો તારો તું તો. જા જાવ અહીંથી.
હમણાં હાલ શક્કરિયા જેવો કરી
તારે હું હા તારા ભેગો તો ભાગ જ નહીં કરવો.
આયો છું તે હવારોનો તારો.
ગાયો છોડી મેલું ગાયો ખેતરમાં બધા શક્કરિયો તારે હું તારે ભેળાઈ નાખું ભેળાઈ નાખું શક્કરિયો શક્કરિયો તારે
હું ગાલ તો ખરો, પગ તો ગાલ, ખબર પડે. હું સમજે છે તારા મનમાં? હું પહેરાઈ નાખ્યું જી હું ભેરા હું ભેરા પૂછા હું ભેરા પૂછા પસારી પસારી મહી નાખો વધારે બોલે તો
અરે ને ને ના ના એક રૂપિયો નહીં આલે, એક રૂપિયો મને તારે બધા લીધા છે, ખિસ્સામાં ગાલ્યા છે.
રૂપિયા લેવા છે જો કે હમણાં હાલ હમણાં તૂટી ગયા હમણાં.
અરે ઈવન હકોનું હાથે બાનું મારો હકોનું પેલું કરવાનું
તે મારા હગા હોય તો આલુ જ કે વાત કરે છે તે
તે મારા હકો ના લ્યા.
વધારે.
તારે શું કંટાળો છે?
અમાય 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 શક્કરિયા શક્કરિયા મારું. હાય હા ખા આટલો એ ઘેર લઈ જઈને બાફીને ગાયને ખવડાવી દઉં, પણ તને તો ના ચાલુ. હું સમજે છે તારા મનમાં?